મિત્રો, લગભગ દુનિયાની એવી કોઈ સંસ્કૃતિ નથી, એવું કોઈ સાહિત્ય નથી, જગતનું એવું કોઈ તત્વજ્ઞાન નથી જે દાદાજીની સમજણની બહાર હોય. કહેવું જેટલું સરળ છે ને એટલું જ અઘરું છે એને સાર્થક કરવું. પરંતુ કલ્પના જેવી વાતને દાદાજીએ હકીકત બનાવી દીધી. પણ કઈ રીતે? મિત્રો, એના માટે આપણે જવું પડશે લગભગ 76 વર્ષ પાછળ. 3 સપ્ટેમ્બર 1939એ બીજું વિશ્વયુદ્ધ શરૂ થયું. જર્મનીના સરમુખત્યાર હિટલરે હાઇન પ્રાંતને કબજે કરીને રાતોરાત પોલેન્ડમાં સૈન્ય ઉતાર્યું. પ્રતિકાર કર્યા વગર જ પોલેન્ડ શરણે થઈ ગયું. પછી જોત જોતામાં તે એક એક પ્રદેશ કબજે કરવા માંડ્યો. ફિનલેન્ડથી રૂમાનિયા સુધીનો 1500 માઇલનો પ્રદેશ તેણે એક જ રાતમાં જીતી લીધો. સમસ્ત જગત પર સત્તા ભોગવવાની રાક્ષસી મહત્વાકાંક્ષા સેવતો તે એક પછી એક પ્રદેશ જીતવા લાગ્યો. ભલભલા લોકો તેનાથી ડરવા લાગ્યા. હિટલરને અંકુશમાં લાવવા માટે ઇંગ્લેન્ડ અને ફ્રાન્સે યુદ્ધમાં ઝંપલાવ્યું. પછી ઇટલી, રશિયા, અમેરિકા, જાપાન જેવા રાષ્ટ્રો પણ તેમાં જોડાયા. આખું યુરોપ યુદ્ધની જ્વાળાઓથી ભડકી ઉઠ્યું. એ મહાયુદ્ધની અસર બીજા રાષ્ટ્રો પર પણ પડી. ભારતની ભૂમિ સુધી યુદ્ધ પહોંચ્યું નહોતું, છતાં તેની યાતના ભારતને સહેવી પડી હતી, કારણ કે ભારત પર ત્યારે અંગ્રેજોનું શાસન હતું. અંગ્રેજોની સત્તા નીચે ભારતીય સૈન્ય પણ યુરોપમાં લડી રહ્યું હતું. તેથી ભારતની સંપત્તિ અને કાચો માલ મોટા પ્રમાણમાં ત્યાં જતો હતો. પરિણામે ભારતની સામાજિક આર્થિક પરિસ્થિતિ બદલાઈ, બેકારી વધી, અનાજની અછત વર્તાવા લાગી. રોહા જેવા નાનકડા ગામની સરસ્વતી સંસ્કૃત પાઠશાળાને પણ તેના મોટા પરિણામ ભોગવવા પડ્યા. પાઠશાળા બંધ ન થઈ, પણ વિદ્યાર્થીઓની સંખ્યા ઘટી ગઈ. આધુનિક વિચાર ફેલાઈ રહ્યા હતા, તેથી પાઠશાળાનું શિક્ષણ લેવાથી શું વળવાનું છે તેવી ભાવના વધવા માંડી હતી. આધુનિક વિચારોના વાતાવરણમાં લોકોને પાઠશાળાનું શિક્ષણ સુસંગત લાગતું નહોતું. છતાં તાત્યાએ મક્કમતાપૂર્વક પાઠશાળા ચાલુ રાખી. આ આખો સમયગાળો પાંડુરંગ માટે અવલોકનનો કાળ હતો. રાજકારણમાં તેમને રસ તો હતો જ, પણ બીજા મહાયુદ્ધને કારણે તેમનું ધ્યાન દુનિયાના રાજકારણ તરફ વળ્યું. સ્વદેશી નેતાઓના પરિચય સાથે સાથે તેમને જગભરના નેતાઓના નામનો પરિચય થયો. યુદ્ધને કારણે યુરોપમાં થઈ રહેલા માનવ ઉત્પીડનના સમાચાર વાંચીને તેમનું હૈયું અનુકંપાથી દ્રવી ઉઠતું. એ દિવસોમાં તે વધારે અંતર્મુખ બની વિચારતા થયા. તેમનું વિચાર મંથન સતત ચાલ્યા જ કરતું. જગતભરના નેતાઓ સત્તાની સ્પર્ધામાં પડ્યા છે, તેને બદલે તેઓ માનવ કલ્યાણના કાર્યો કરવાની સ્પર્ધા કેમ કરતા નથી? પરમાત્માએ અન્ય પ્રાણીઓ કરતાં અનેક ઘણી બુદ્ધિ માણસને આપી છે, તો પછી તે તેનો દુરુપયોગ શા માટે કરે છે?
પોતાની બુદ્ધિના જોરે તે માણસને શા માટે હણે છે? શું બુદ્ધિશક્તિનો આવો જ ઉપયોગ અપેક્ષિત છે? ભગવંતે પણ શું એવું જ ધાર્યું હશે? શસ્ત્રોના બળે એક હથ્થું સામ્રાજ્ય ઊભું કરવા કરતાં પ્રેમ અને ભક્તિના બળ વડે શું વિશ્વબંધુત્વનું સામ્રાજ્ય સ્થાપી ન શકાય? શત્રુ જો નાહક પજવતો હોય તો જરૂર આક્રમક પગલું લેવું જોઈએ, પણ વિના કારણ બીજા પર આક્રમણ કરીને શા માટે માણસના અસ્તિત્વને હણવું જોઈએ? તેથી શું પ્રાપ્ત થશે? શું એક હથ્થું સુખી સામ્રાજ્ય નિર્માણ થશે? કદાપી નહીં. આ કાર્ય તો અનાદિ અનંત પરમાત્મા જ કરી શકે. પરમાત્માનું આ કાર્ય તેમણે જ કરવાનું છે એવું વિચાર મંથન પાંડુરંગના મનમાં સતત ચાલ્યા કરતું. એ કાર્ય પ્રારંભ કરવાની ઘડી પણ નજીક આવતી જાય છે તેમ પણ તેમને જણાતું હતું. તે મનોમન કહેતા, સમગ્ર માનવજાતિ માટે મારે કંઈક કરવાનું છે. સત્કાર્યમાં દિશા અને સમયના બંધનો નડતા નથી, ભાષા પણ નડતી નથી. માણસોએ આપસમાં ઊભા કરેલા બંધનોની પેલે પાર જઈને મારે એ કાર્ય કરવાનું છે. જાતિભેદ, વર્ણભેદ, ધર્મભેદ, ભાષાભેદ, રાષ્ટ્રભેદના સીમાડાઓ ઓળંગીને મારે કાર્ય કરવાનું છે. એક જ ઈશ્વરી અંશમાંથી નિર્માણ થનાર તમામ જીવોના કલ્યાણ અર્થે મારે કાર્ય કરવાનું છે. આપણે સૌ એક જ પરિવારના છીએ એવી સમજણ મારે મારા કાર્યોથી સમાજમાં ઊભી કરવાની છે. મારા કાર્યોનો મૂળ આધાર ઋષિ પરંપરા, વેદશાસ્ત્રો અને ગીતા હશે. આપણી પ્રાચીન દિવ્ય ઋષિ પરંપરાનો પવિત્ર સંદેશ સમસ્ત વિશ્વ માટે છે. તે સંદેશ મારા દેશ પૂરતો મર્યાદિત કેવી રીતે હોઈ શકે? સમસ્ત માનવ જાતિના કલ્યાણ માટેનો આપણી પ્રાચીન સંસ્કૃતિનો સંદેશ ભારતની સીમાઓની પેલે પાર સમગ્ર વિશ્વમાં પહોંચાડવો હોય તો ફક્ત વિદેશી ભાષા જાણવી એ પૂરતું નથી. વિદેશી સાહિત્ય, સંસ્કૃતિ, તત્વજ્ઞાન અને પરંપરા જાણવા જરૂરી છે. ત્યાંના ધાર્મિક ગ્રંથોનો અભ્યાસ કરવો જરૂરી છે એમ પાંડુરંગને 19 વર્ષની નાની ઉંમરે સમજાઈ ગયું હતું. વિદેશી સંસ્કૃતિ વિશેનું જ્ઞાન મેળવ્યા વિના આપણી સંસ્કૃતિનું મહત્ત્વ સમજાવવા જવું વ્યર્થ છે તે પણ તેમને સમજાઈ ગયું હતું. આમ વિચાર મંથન કરતાં કરતાં અંતે તેમણે વિદેશી સાહિત્યનો અભ્યાસ કરવાનો પ્રારંભ કર્યો. પાઠશાળામાં તેમણે ભારતીય તત્વજ્ઞાન અને પ્રાચીન સાહિત્યનો અભ્યાસ કર્યો હતો. 12 વર્ષનો અભ્યાસક્રમ તેમણે 6.5 વર્ષમાં પૂર્ણ કરી લીધો હતો. હવે પોતાના જ્ઞાન સાગરને વધુ વિસ્તૃત કરવા પાંડુરંગ શું કરે છે તેની વાતો સાથે પાછા મળીશું આવતા રવિવારે. ત્યાં સુધી રાધે રાધે.